Welcome back. Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. પ્રથમવાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે બેસ્ટ ઓફ ટુનો ઓપ્શન આપવામાં આવ્યો છે, જેમાં હવે વિદ્યાર્થીઓને વધારે સારા ગુણ મેળવવાની તક મળશે. મહત્વનું છે કે જે વિદ્યાર્થીઓ નાપાસ થયા હોય તેની પૂરક પરીક્ષા યોજાય છે. હવે આ પૂરક પરીક્ષામાં નાપાસ વિદ્યાર્થીઓની સાથે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપી શકશે. માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી પરીક્ષા અને પૂરક પરીક્ષા બંનેમાંથી જે પરીક્ષામાં વધુ ગુણ આવે તે ગુણની પસંદગી વિદ્યાર્થીઓ કરી શકશે અથવા તમામ વિષયની લેખિત પરીક્ષા આપી વધારે સારું પરિણામ મેળવી શકશે. જો કોઈ વિદ્યાર્થી પ્રેક્ટિકલ પરીક્ષામાં નાપાસ થાય તો તે પણ ફરી વખત પ્રેક્ટિકલ પરીક્ષા આપી શકશે.
પ્રથમવાર બોર્ડ દ્વારા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારો માટે બેસ્ટ ઓફ ટુનો વિકલ્પ છે. એમાં જે વિદ્યાર્થી ઉત્તીર્ણ થયેલો છે એ વિદ્યાર્થી પણ એમની થિયરીના વિષયોમાં સુધારો કરવા માંગતા હોય તો તે પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે અને માર્ચ અને પૂરક પરીક્ષાના બંનેમાંથી જે સારા ગુણ હશે એ આના ગણતરીમાં લેવામાં આવશે. એ જ પ્રમાણે કોઈ પરીક્ષાર્થી નાપાસ થયેલો છે તો નાપાસ થયેલા વિષયની પૂરક પરીક્ષા પણ આપી શકે અને એ ઈચ્છે તો જે માર્ચમાં એપિયર થયેલો છે એ વિષયની પણ પરીક્ષા આપી શકે છે. એટલે.